લીબડી ખાતે ગોકુળ આઠમ જન્માષ્ટમી અંતર્ગત આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા યાત્રામાં ભાગ લીધેલ બાળકોને આજરોજ સર્ટિફિકેટ તેમજ ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું. લીબડી ખાતે જન્માષ્ટમી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરેલ, ત્યારે આ શોભાયાત્રામાં ધર્મને લગતા અલગ અલગ પાત્રો નિભાવનાર બાળકો તથા યુવાનો તેમજ દુર્ગાવાહિનીમાં તલવારબાજીમાં ભાગ લીધેલ યુવતીઓને આજરોજ લીબડી ખાતે આવેલ નીલકંઠ વિદ્યાલય ખાતે સન્માન સમારોહનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં આ તમામ લોકોને ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં જિલ્લા અધ્યક્ષ નંદકિશોરભાઈ
આઝાદભાઈ જોશી, પિન્ટુભાઈ, પ્રફુલાબેન, રીતેશભાઈ પરમાર સહિત વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, માતૃશક્તિ દુર્ગાવાહિની બહેનો તથા RSS અને ભારતીય જનતા પાર્ટી સહિતના ગામના આગેવાનો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. સંપૂર્ણ કાર્યક્રમ સંચાલન ધર્મેન્દ્રભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમને સફળ બનાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.